સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. તો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ Mahuvaના ગઢડા ગામની બાજુમાં આવેલું છે પિંગ્લેશ્વર મહાદેવ, જ્યાં પાંડવોએ આ પિંગ્લેશ્વર મહાદેવની શિવલિંગની સ્થાપના કરી છે. તમને દરિયાની વચ્ચે આ જે ધજા દેખાય છે ત્યાં મહાદેવની શિવલિંગ આવેલી છે અને એ શિવલિંગની સ્થાપના પાંડવોએ કરેલી છે. હાલ ફિલહાલ આપણે એમના દર્શન નહીં કરી શકીએ, કેમ કે અત્યારે પૂનમ છે, એના કારણે દરિયામાં ભરતી ફૂલ આવેલી છે અને આ એનો રસ્તો છે જવા માટે અને ત્યાં આવેલી છે શિવલિંગ. ફ્રેન્ડ્સ, આ જે ધજા દેખાય છે તેની નીચે પિંગળેશ્વર મહાદેવ બિરાજમાન છે. ત્યાં પિંગળેશ્વર મહાદેવની શિવલિંગ આવેલી છે, જે દરિયામાં ભરતી આવે છે તો પાણીમાં ડૂબી જાય છે. આ શિવલિંગના દર્શન દિવસમાં એકવાર થાય છે. આ શિવલિંગ દરિયા કિનારેથી 200થી 300 મીટરના અંતર પર આવેલી છે. ગાઈસ, અહીંયા તમે આ ધજાની નીચે જ એકદમ શિવલિંગ આવેલી છે પિંગળેશ્વર મહાદેવની. અને અહીંયા પણ એક મંદિર આવેલું છે, તમે અહીંયા જોઈ શકો છો. આ વડ આટલો મોટો છે કે આ વડનું જે મૂળ ક્યાં છે ને એ હજુ કોઈને ખબર નથી. આ આખો અહીંયાનો વડ છે અને અહીંયા પણ એક મંદિર છે. તો ચલો તેમના આપણે દર્શન કરીએ હવે. ફ્રેન્ડ્સ, પહેલાં આવે છે શ્રી વગડિયા તપોવન હનુમાનજીનું મંદિર. ફ્રેન્ડ્સ, આ મંદિર પહેલાં દરિયા કિનારા પર હતું, હવે ત્યાંથી અહીંયા નવનિર્માણ કરવામાં આવ્યું છે આ મંદિરનું. અહીંયા દાદાના દર્શન કર્યા પછી આ વડની નીચે માતાજીની મૂર્તિ આવેલી છે. આ વડ કેટલું મોટું છે તે તમે અહીંયા જોઈ શકો છો. એવું લાગે છે કે અહીં એક સાથે 5થી 6 વડના મૂળ હોય તેવું. ફ્રેન્ડ્સ, આ વડ આશરે 5000 વર્ષ જૂનું છે, એટલે કે 5000 વર્ષ આ વડના થઈ ગયા છે અને વડની આયુષ્ય હોય છે 15થી 20,000 વર્ષની. અહીંયા આવેલું છે મહાદેવજીનું મંદિર. આ મંદિરમાં ફ્રેન્ડ્સ એક સાથે બે શિવલિંગના દર્શન થશે. તમે અહીંયા બંને શિવલિંગના દર્શન પણ કરી શકો છો. જય મહાદેવ, જય મહાદેવ.
ફ્રેન્ડ્સ, આ છે પિંગ્લેશ્વર મહાદેવ મંદિર, જે Mahuva થી 7 કિલોમીટરના ડિસ્ટન્સ પર આવેલું છે અને અરબી સમુદ્રના કિનારા પર જ આવેલું છે. તો અહીંયા આવીને તમે મહાદેવના દર્શન પણ કરી શકો છો અને આ વડવૃક્ષ એટલે કે વર્ષો જૂનું વડવૃક્ષ પણ તમે અહીંયા જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં જાણ કરો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચલો ગાઈસ, હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ વ્લોગમાં. Thanks for watching friends.